આજે એક ઓર કાવ્ય આસ્વાદ. ઉશનસનું બહુ જ જાણીતું કાવ્ય વળાવી બા આવી. રજાઓ દિવાળી તણી થઈ પૂરી ને ઘર મહી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. રજાઓ દિવાળી તણી થઈ પૂરી, દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. વસેલા ધંધાર્થે દૂર સુદૂર સંતાન નિજના, જવાના કાલે તો જનક જનની ને ઘર તણા. સદાના ગંગામાં સ્વરૂપ ઘરડા ફોઈ, સૌએ લખાયેલો કર્મે વિરહ મિલન તે રજનીએ. હા, એક પછી એક બધા જ જે વેકેશનમાં આવ્યા છે બધા જ જઈ રહ્યા છે. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેય નિજની, નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ, પડી બેસી પગથિયે. ઉશનસ આપણા એક અદ્ભુત કવિ. અનેક સોનેટ ઉશનસ પાસેથી આપણને મળ્યા છે. આ અષ્ટક વત્તા ષટક છે, પેટ્રાર્કન શૈલીનો સોનેટ છે. રજાઓ દિવાળી તણી, વળાવી બા આવી લગા ગા ગા ગા. તો પ્રસંગ તો સાધારણ છે, અસાધારણ પ્રસંગ નથી. બધાના ઘરમાં દિવાળિયા થતું જ હોય. ગામ પરગામ વસનારા સંતાનો, એના સંતાનો એ બધા દિવાળીમાં આવે ગામડે, અને જેવી દિવાળી જાય એમ એક પછી એક બધા જ પાંખ આવી એમ ઉડી જાય. ઘટના તો એટલી જ છે, પણ બધા પોતપોતાના રસ્તે જ્યારે જાય છે ત્યારે પોતાના ઘર છે, પોતાની નોકરીઓ છે, પોતાનું ભણવાનું છે, બધું જ છે. પેલી માં જે આટલા દિવસ આ ભર્યા ભાદરા કુટુંબથી જે સભર થઈ હતી એ સાવ ખાલી થઈ ગઈ. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહવ્યાપી જોયો વિરહ. આખા ઘરમાં સન્નાટો છે. પડી બેસી પગથિયે.
એનાથી ઢગલો થઈ ગઈ, બેસી પડાયું, બધા જ જતા રહ્યા. હવે જે છે એ વેરાન સન્નાટો છે, સાંઈ સાંઈ કરે એવો, ખાઈ જાય એવો. એટલે બધાના જીવનમાં બનતો સાવ સાદો સીધો પ્રસંગ, પણ આપણું જીવન એ પણ આવા નાના મોટા સુખ દુઃખોનું જ બનેલું છે. એના તાણાવાણાથી જ મારું અને તમારા જીવનનું પોત વણાતું હોય છે. એટલે બધા જ કુટુંબની અંદર બનતી આ ઘટના સર્જકે કેવું બિલકુલ સ્વાભાવિક નિરૂપણ, નિરાડંબરી નિરૂપણ છે, અને છતાંય વેદના આપણને અંદર સુધી સ્પર્શી જાય છે. ઉશનસનું વળાવી બા આવી. આજીવિકા રળવા માટે દૂર દૂર વેરાઈ ગયેલા દીકરાઓ અને એમની વહુવારુઓ દિવાળી જેવા સપ્પરમાં દાડે, આપણે ત્યાં સપ્પરમો તહેવાર કહેવાય, બધા ઘરે આવ્યા છે. એમના સંતાનો પણ સાથે છે. બાળકોના કિલ્લોલથી આખું ઘર ગાજી ઉઠ્યું છે. સુનકાર કિલકારમાં બદલાઈ ગયો છે. ઓરડાની દિવાલો સાથે પછડાઈને પાછી વળતી હવાના નિશ્વાસ સિવાય જે ઘરમાં બીજો શબ્દ નહોતો સંભળાતો. કેવું હતું આ ઘર જેની અંદર બિલકુલ અવાજ ન હોય. દહાડાઓ કેરી સ્ખલિત થઈ શાંતિ પ્રથમની. આ ઘરમાં શાંતિ જ હોય, સુનકાર જ હોય. હવાના નિશાસા સિવાય, એ નિશાસો હકીકતે તો એકલા પડેલા બાનો હોય, પણ એના સિવાય કોઈ અવાજ ન હોય, કોઈ શબ્દ ન સંભળાય. એ ઘરમાં અચાનક જ બંગડીઓના રણકાર, ઝાંઝરના ઝણકાર, બાળકોનો કલશોર, મોટેરાઓની વાતોના તડાકા, આ બધું જ અચાનક દેખાય છે. અચાનક સન્નાટાની જગ્યાએ કલશોર, અચાનક બિલકુલ નિશાસા, એકલતા, સુનકાર, એની જગ્યાએ સ્નેહ અને વાત્સલ્યની હૂંફવાળું વાતાવરણ દિવાળીના દિવસોમાં આ ઘરનું થઈ જાય છે. લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ, નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા, ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. આ ઘરની અંદર કોણ રહેતું હતું? જનક જનની અને ગંગા સ્વરૂપ ફોઈ, વિધવા ફોઈ. એ બધાની વચ્ચે વાતચીતને આમે બહુ અવકાશ ન હોય, એની વચ્ચે આ બધા આવ્યા છે.
કવિ વિયોગની આગલી રાતનું કેવું ચિત્ર દોરે છે જુઓ. લખાયેલા કર્મે વિરહ મિલને તે રજનીએ, નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા. છેલ્લી વાર બધા ભેગા બેઠા છે, પિતા, માતા, ગંગા સ્વરૂપ એટલે કે વિધવા ફોઈ, દીકરાઓ, એમની વહુવારુઓ, એમના બાળકો, આ બધાની ભેગો વિરહ પોતે પણ આવીને ગોઠવાઈ ગયો છે, જે આમ તો આવતીકાલથી છે પણ આજે આવીને ગોઠવાઈ ગયો છે. પણ વૃદ્ધોએ આ પહેલાં પણ આવા ઘણા વિરહ વેઠ્યા છે, એટલે એ વિરહને સહન કરવાની, એને અવગણવાની, ઉવેખવાની એમની અંદર તાકાત છે, એટલે એ એને બાજુ પર રાખે છે. કશા મહત્વ વગરની કંઈક ને કંઈક વાતો એ બધા ચાલુ રાખે છે, કારણ કે જે ધસ્યો આવે છે વિરહ, એને કોઈક ને કોઈક રીતે જાણે કે આઘો રાખવાનો છે. જે નિસ્તબ્ધતા આવી પડવાની છે આવતીકાલે, એને આવી ઠાલી વાતોથી ભરી રહ્યા છે બધા. ઉવેખી એને સૌ જરઠ વળી વાતે સૂઈ ગયા. આ ટાળી નથી શકાવાનો, આવવાનો જ છે, અને છતાંય કોશિશ એવી કરવાની કે એને ટાળી શકાય. આખરે સવાર થઈ, પંખીઓનો ટહુકાર બહાર તો થયો, પણ ઘરમાં બાળકોનો ટહુકાર ન થયો. મોટા ભાઈ અને ભાભી પોતાના બાળકોને લઈ મોં સૂજણું થાય એ પહેલાં ચાલ્યા ગયા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. ભર્યું ઘર ભાભીનું બાળકો સાથે. ગઈ અડધી વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લેય નિજની નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. કેવો અદ્ભુત સમાસ કર્યો છે ઉશનસે. એ હજુ નવોઢાઓ છે, નવી પરણેલી પત્નીઓ છે, હજુ બાળકો નથી. એટલે સવાર પડી અને મોટા ભાઈ, ભાભી, બાળકો બધા જ ગયા. એટલે સૂરજ ઉગતા ઉગતામાં તો અડધું ઘર ખાલી થઈ ગયું. પછી તો વિરહનું જાણે કે ચક્રવર્તી આણ પ્રસરવાની શરૂ થઈ હોય એમ બાને માટે હવે એક જ કામ બસ બાકી રહ્યું, એક પછી એક બધાને આવજો કહેવાનું અને બીજું કશું નહીં. તરતના પરણેલા બે ભાઈઓ અને નવી વહુઓ. કેટલો સરસ સમાસ એમણે યોજ્યો છે, પ્રિય વચન મંદ સ્મિતવતી. હજુ આ ઘરમાં નવી છે એટલે મંદ મંદ ધીમો બોલે છે, પ્રિય વચન બોલે છે, હમણાં જ પરણી છે, સ્મિતવતી.
મર્યાદા ને કારણે કદાચ એ બાકીનાની જેમ ખડખડાટ નહીં હસતી હોય, પણ મોઢા પરનું સ્મિત તો છે. એ વહુઓ પણ ગઈ. એમને વિદાય કરીને જ્યારે સુના ઘરમાં બા પાછી આવે છે ત્યારે વિજય પામેલા વિરહના ચરણે જાણે કે ફસડાઈ પડી. કાલ રાતે જે વિરહને ઉવેખેલો, અવગણેલો, એ વિરહની આજે તો જીત થઈ એટલે ફસડાઈ પડે છે. આ જે અંતિમ પંક્તિ છે એમાં વિરહની વ્યાપકતાને કવિ બહુ જ લાઘવથી મૂર્તિમંત કરી આપે છે આપણી સામે. રૂંધાયેલા હૈયે એ ફસડાઈ પડી છે. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ, ગૃહ વ્યાપી જોયો વિરહ, પડી બેસી પગથિયે. એ ઘરની અંદર જવાની, જ્યાં આગળ વિરહનું સામ્રાજ્ય છે, હવે એ ઘરમાં પ્રવેશવાની હિંમત નથી કરતી, પગથિયે જ ફસડાઈ પડે છે. લગભગ આપણા તમામ નહીં, દિવાળી પછી મારી અને તમારી બધાની માની જે હાલત હોય એ ઉશનસ અદ્ભુત રીતે આલેખે છે.